તો ચલો ગાઈસ, આપણે આવી ગયા હતા આપણી વાડીએ. બધાને જય સિયારામ, હર હર મહાદેવ. રાધે રાધે. તો જોઈ શકો છો, હમણાં જો વરસાદ થઈ ગયો છે અને આપણું બાથરૂમ ને બધું થઈ ગયું છે રેડી કમ્પ્લીટ. જો બે નંગ જાય છે ભાઈ, હું બે હડહડતા. પગ ધોવા પડ્યા આપણે, કારણ કે અંદર ચક્કર મારી અને મુલે હજી પગના ગાળા ચડી ગયા આટલા આટલા ફૂટ ફૂટ. જો ગાડી બધી અહીંયા રાખવી પડે, નકર તમને ખબર થાય શું થાય. જો રસ્તો મેં આગળ ગઈ. ચેનલ લાઈક કરી દો, સબસ્ક્રાઈબ કરી દો, શેર કરતા રહેજો પછી. તો ગાઈસ, હવે નીકળી ગયા છે આપણે. જા બે નંગ જઈએ. તો આપણો પ્લેન તો તેડો આવવાનો ને અત્યારે પ્લેનમાં બેવાની બીક લાગે કે ક્રેશ બેસ થઈ જાય તો અઘરું લાગી જાય. તો હાલીને જ આપણે સેફ્ટી પ્રમાણે જાય, હાલીને ધ્યાન રાખવું પડે, પડી પડી જાય તો લાગી બગી જાય. અત્યારે કંઈ નક્કી ના થાય. મહિના પછી આગળ આ બધા દાંત કાઢવે ને મજા ના આવે ગાઈસ. તો ચાલો ગાઈસ, આપણે હે ને કામ જો ચાલુ છે અત્યારે મેળી ઉપરનું, કારણ કે જો હે ને પાણી પડતું હતું ને આ બર્તન એને બધું સાફ કરી નાખ્યું છે. અને જે આપણી સમાજવાળી છે ને આ બધું નાખી દીધું ઓલી સાઈડ ઉકેડે હેઠા ઉતરી. અને હજી જે ઓલું થોડું ઘણું હે ને ઓલા પતરા અને આ બધું અહીંયા નાખી અહીંયા રાખી અને હે ને આમ રાખવાના આ બધું. બહુ તો ગરમી રે રેપ જેપ તમારો ભાઈ આખો. સો આટલું બધું રહ્યું છે કામ, હજી ઓછામાં ઓછું પોણી કલાકનું છે. મમ્મી આપણે હે ને ગયા છે પાણી પીવાનો થોડો કોરો ખાવા, તો મેં કીધું હું હે ને બધું વારી અને આમ કરી નાખ્યું ને હવે હે ને ધીરે ધીરે આ બર્તન હે ને આમ આમ કે આમ આડા મૂકી દઉં ને, એટલે જ્યાં બે હે ને ત્યાં સુધી રાખવાના છે, કારણ કે ઓલા પતરા મૂકી જાય ને તો આમાં છે નીચે જીરું, તો એ જીરું પલળે નહીં એટલા માટે, અને પછી પાણી ફટાફટ નીકળી જાય. બેઠા બેઠા વિચાર કરતો હતો, મેં કીધું આપણે આ અમુક ટાઈમે આપણે વિચારતા હોય કે આપણે કંઈ કમાતા હોય તો સરખું કરીએ, પાણી પડતું હોય ને. હું એમ વિચાર કે બાપાને બધું આ લાદી નાખી તો એના કરતાં લાદી નાખીને માથે પતરાવાળા કરી ગયા ને તો અત્યારે ઉપાધિ ના હોય, બે માળના થઈ ગયા. પણ વિચારે કે જો બધાને પતરા હે ને ઊંચા થઈ જાય ને પતરા નાખી રહી જાય ને તો નીચે પાણી ના પડે અને ઉપર કામ આવે. પણ બાપાના હાથમાં પૈસા થોડા ઘણા હોવા જોઈએ, કારણ કે આપણે પાછા અમદાવાદ રખડવામાં હોય, મતલબ ભણવામાં રખડવામાં બેમાં એ પાટોના કરતા ભાઈનો ખર્ચો આવતો હોય તો થોડું ઘણું ધીરે ધીરે થઈ જાય એવું લાગે. મહાદેવની મહેરબાની હે, કરી નાખ્યું એક બે વારમાં પતરા બતરા નાખી દેવું એટલે ઉપાધિ ના રહીએ આપણે કાંઈ પણ. તો મેળા ગાઈસ, પછી આગળ ફટાફટ કામ કરી લઈને કહીને કંઈ ઉકલીએ નહીં, બહુ વાત તો ચડી જાઉં. તો આપણે જાય દુકાને છાબડા દેવા, કારણ કે પંપ દેવા જવાના વાડીએ, જે આપણે વાવણું કરવાનું, દવા ફેરવવાની. તો લાઇટ આવી ગઈ, પણ ફરી લાઇટ વહી જાય તો છાબડામાં જોખવા થાય ને એટલા માટે.
તો હાલો ગાઈસ, આપણે આવી ગયા હતા પંપ દેવા. બી ને કાઢે છે બધું ને વાવણી કરવાની છે બપોર પછી થઈ જાય. મોટા આવી છે. હા, શું કહેવાય, સનેડો લઈને ગાડી લઈને આવ્યા હતા આપણે, દેવાઈ ગયું છે. આપણે ઘરે પૂગી ગયો, દુકાને પૂગી ગયો ને ત્યારે લાઇટ વહી ગઈ છે. હા, મેં આપણે વિચાર જતો હતા કે લાઇટ વહી ગઈ ને એટલે લાઇટ આવતી રહી, દેતા આવી દવા છટાઈ જાય, ફેરવવાની છે બીમારી. હા, પૂગી તો લાઇટ વહી, તો એ સાબડે એવા ભેગો લેતો ગયો, તમે તમને દેખાય હજી પ્રમાણે. તો હવે આપણે એને ફટાફટ કરવા જાય. હજી આપણે ઉપરનું જે કામ હતું મેં તમને આગળ દેખાડ્યું બાકી છે. નખરા બપોર મેં તમને કીધું હતું ને બેહાઈ જાય ને કંટાળો આવી જાય, આમ તો શરીર થઈ ગયું હશે. તમારા વચ્ચે કહું ઘરે એમ જ કહું કે હજી શરીર વધારો, હજી વધારો, હજી વધારો. ઓહો, થોડુંક લાગે હવે હું પણ શું કરું ગાઈસ, મારે ઘટાડવું છે પણ નથી ઘટતું. આ ઘટ કોકને લાગે નહીં. તો ફટાફટ નીકળી જાય આપણે. બાકી જો થાય વાવણા એ આવવાના છે આપણે મોટા બાપા, એને વવાઈ જાય, પછી એને ભાગ્ય રાખ્યું અહીં બાજુમાં મોટા બાપાનું બીજાનું એ વવાઈ જાય, પછી આપણા વારો આવવાના. તો ગાઈસ નીકળી જાય ફટાફટ. તો ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરી દેજો. તો મળ્યા પછી આગળ. તો ચાલો ગાઈસ, તમે જોઈ શકો છો જે આપણે કામ કરવાનું હતું એ બધું થઈ ગયું છે. જોઈ લો કેવું સાફ સફાઈ થઈ ગઈ મસ્તીની. હવે જે વરસાદ આવીને બધું ધોવાઈ જાય, બધા બર્તન જેમ હરખા ગોઠવાઈ ગયા ને એટલે ઉપાધિ ના રહી જાય, પાણી બધું પડતું ને એની કંઈ ચિંતા ના રહી આપણે એટલા માટે. તો બધું કામ થઈ ગયું છે. કેવું લાગ્યું છે કામ કોમેન્ટ કરી દેજો. જોઈ લો ગાઈસ, થઈ ગયું ને એકદમ રેડી. તો ફટાફટ હવે જઈ નાહી ધોઈ ફ્રેશ થઈ જાય એટલે ભાઈ ઉપાધિ નહીં. અને તડકો એવો હોય એમ થાય તો હમણાં વરસાદ ઠેકી પડવાનો ગાઈસ, જોતા તમને ખબર પડતી હોય કે કયો તડકો હોય. તો ગાઈઝ આપણે કામ કરતા હતા અને પછી આવતા રહ્યા ડાયરેક્ટ નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા અને પાછા કામ થઈ ગયું બધું એકદમ રેડી થઈ ગયું. તમે જોયું, નાહી ધોઈને દુકાને ગયા હતા ને દુકાને પાછા જાય છે ઘરે. તો તમને કેવું લાગ્યું આપણું કામ એ કોમેન્ટ કરી દેજો. અને ફટાફટ હે ને આપણે ઘરે ચક્કર મારતા ગરમી થઈ હતી તો મળ્યા પછી આગળ. તો હલો ગાઈઝ, આપણે હે ને અત્યારે બધું બંધ કરવાનું હતું. બાઈક આગળ બે માથેથી હો આપણે આવ્યા હતા બી દેવા. એક ભાઈને હે ને મતલબ મોટા પાને બીજ હતો હતો ને તો પડ્યા હતા, તો એને દીધા હતા. એટલે કારણ વાવણી હમણાં ચાલુ હોય, તાળું દઈને મળ્યા. તો તાળું દેવાઈ ગયું છે. હવે પંખો ને લાઇટ બંધ કરી દે અને હવે જાય પાછા ફટાફટ ઘરે, એટલે ઉપાધિ ના રહીએ પાછી. મેં બે વાગી ગઈ ગઈશ. હું મને મસ્ત ફિલ્મ જોતો હતો, ઓલો જો માર્સ છે ને ચંદ્રમાં ઓલો મંગળ ઉપર ઓલો ભાઈ રહી જાય ને માન માન જોતો હતો ભાઈ ઘરની શોધખોળ કરી ને એ બધું જોતો હતો. દાદા ફોન આવ્યો બાપાને એ ક્યાં હું એ બાજુના રૂમમાં બેઠો હું.
ચાવી તો અંદર જઈ ગઈ. આપણા નસીબ એને ફોન દિયા. હા, તો ફટાફટ બધું બંધ કરી નીકળી જાય. બફારો બહુ હોય ગઈ એટલે વરસાદ આવવો હોય તો આવે રાતે, તો આપણે છે ને ફરિયામાં જીવન થાય, વરસાદ આવી નહીં લેવું. તો ફટાફટ એને હવે ઘરે વહી જાય. ફિલ્મ જોવાનું અધૂરું નહીં તો ઘર અંદર હાથ પગ થઈ હોઈ જાય. તો દોસ્તો, મળ્યા આપણે પાછા કાલથી દરેક વાડી જાય છે હવાના પોરમાં, કારણ કે થોડું ઘણું હે ને જે ઓલો મકાઈને વાવવાનો હતો ને વવાઈ તો ગયો, દેવાનું છે થોડીક દવા ફેરવા હતી ને, તો મતલબ મોટા પણ દેવાની છે, એને વાવવાની છે, તો એ વાવી નાખ, કારણ કે દવા હોય તો પછી કે મકાઈ છૂટું છૂટું ભાઈ નાખીને એટલે રાખીને નાખી દેવી, તો એને દઈ દે એટલે કામ આવી જાય. તો ફટાફટ આપણે હવે પૂકી જઈએ ને. અને જો વાવણી થઈ ગઈ છે આપણે એકદમ મસ્ત ની વાવણીનો વીડિયો આપણો ઉતરો નથી, કારણ કે આપણે હતા દુકાને એટલા માટે. અરે તો ફટાફટ આપણે હવે જવા દઈએ ફરી. આમ આવ્યું રહેતો જો કંઈક આવું હશે ત્યારે ભૂટકી દે ને તો આવ્યું રહેતો બ્લોગ આપણો વાંધો ના આવે, કારણ કે હવે હું પીવાનું થતું નતું. હવે એને મળીએ ને થોડીક ટ્રાય કરીએ આપણે એક હાથ મળે તો બસ મળી જાય તો મળ્યા પછી આગળ. તો ભાઈ જોઈ શકો તો આપણું વાવણી એકદમ મસ્ત થઈ ગઈ છે ને. હવે થોડો ઘણો વરસાદ આવી જાય ને એટલે ઉપાધિને પણ ગાઈસ એને ખડ થઈ ગયું હે ને, તો હવે વરસાદ થાય ને થોડુંક ઊંચું થઈ જાય ને પછી એક દી ભાગ્યને વળી કહેવાય જાય કે ભાઈ થોડું ખડ છે ને થઈ ગયું ને તો પછી થોડુંક ઉપાડ્યું એટલે પાછું આગળ છે ને ઉપાડી નાખી. બાકી હમણાં બે વર્ષ છે ને ખડ બહુ થવા જ નથી દીધા. બીજા હજી ભાગ્યા હોય એટલે બદલતા હોય ને એની પહેલાં આપણે વાવ્યું હતું, મતલબ તો ભાગ્ય નતા વાવ્યું કે ના એ કે મળ્યા નહીં આવ્યા તો ભાઈ ના વાવ્યું એટલા માટે. તો હે ને ગાઈસ ફટાફટ આપણે જે માથે હોય છે અંદર ત્યાં ગેટ જેવો હોય આપણે ને ઉપાધિ પછી આપણે જવાનું મોટા વાળની મકાઈ દેવા ખોલીને મળ્યા. તો ગાઈસ છે ને આવું બાથરૂમ છે આપણું, મતલબ જોઈ શકો છો દેશી ને દહીં. ઓહો, આપણે ખોલવું એટલે ગાઈસ ખોલવું હે ને ના બંધ યાર યો તો ઓલી સચિન ખોલીને મળ્યા. તો ગાઈસ આવી ગયા છે આપણે અંદર અને જોઈ શકો તમે જ્યાં ગુલાબી ગુલાબી અને બધી દવા આપણે મતલબ બેમાં ફેરવલ છે ને આટલી રેતી આપણે વહીથી જે પ્રમાણે આપણે લઈ આવ્યા હતા ને એક ટ્રોલી અને ઈટું થોડીક જ વહીથી ટ્રોલી એક બીજી વાર લઈ આવી એમાંથી. હવે આપણે શું ગોતવાનું હતું? મકાઈ ગોતવાનું નથી ગાઈસ. તો મકાઈ મકાઈ ગોતવી ગાઈસ, મકાઈ ક્યાં છે?
અહીંયા તો છે મકાઈ ગોતી ને ગાઈસ ફટાફટ, ન કરે ને ખોટું જડશે નહીં. તો ગાઈસ, બાપાનો મોબાઈલ મતલબ ફોન આવે છે, જોયું હું છે મકાઈ આપણે ડેડીની. અને ગાઈસ, આપણે આ જૂનો ને જાણીતો ખાટલો, આ ખાટલો ઓછામાં ઓછો નહીં હોય ને તો આઠક વર્ષ થયા હશે એની વહેલા તરનો. હું આઠક વર્ષ ઉપર આ ખાટલા હું તો અહીંયા મેં વચ્ચે સિઝનમાં રહેવા આવ્યો ને નવી નવી દુકાન ખોલી હતી ને અમે, તો એ મારા મમ્મીને બધા આવ્યા ને અહીં રહેવા આવ્યા હતા ને મારા ભાઈને. હું તો હતો હોસ્ટેલમાં, કેટલામાં હતો? નવમામાં હતો. આજે તો વિચાર કર્યો, નવમામાં હતો ને ત્રીજોનો ખાટલો આ વાડીએ પડ્યો. મતલબ અહીંથી વાડીએ ઘરે ગયો જ નથી. પહેલાં આંબે રહેતો, પછી આ હમણાં તો આ બે વર્ષથી તો બન્યો એટલે આમાં પડ્યો હોય. તો મતલબ અહીંયા જે ઓલું હતું ને આપણે પહેલાં, શું કહેવાય, હાલો જો તમને જોયું હોય આગળ અહીંયા છે ને ખાચરો, મતલબ ખાચરો શું ઓલા કેવું નામ મને કે ડીપીની બાજુમાં પડ્યો હોય. પછી ઓલા રહેવા આવ્યા તો ઝૂંપડું બનાવીને જો પછી વચ્ચે ને જો આ ઝૂંપડું બનાવ્યું હતું, પછી એકવાર આંબા આગળ બનાવ્યું હતું, તો ખાટલો અહીંયા જ પડ્યો. ને હવે તો બધું થઈ ગયું છે જો બધું. હવે તો ને એવું લાગીએ ને ઉનાળામાં જાય ઠેકી આવવાનું ઉતર ને પવન એવો આવે મસ્તીનો. જો અહીં ભાઈને ને અહીંયા ક્રિકેટ શીખવાડવાનું કહેતો હતો, કારણ કે જો અહીંથી આપણે હે ને અહીંથી આમ બોલ ફેંકીને તો રેડી જ થાય એમ, મતલબ એને હાલે આમ કે ઊંચે ભાંગે તૂટે એવું કંઈ હોય નહીં. બાપાનો ફોન આવે અને આપણે બ્લોગને પૂરો કરી દઈએ અત્યારે, પછી મળશું આગળ ને શું થાય મકાઈ જડે કે ના જડે. ગાઈસ, આપણે હું કેવા કે તમે નહીં હું જો મકાઈ મકાઈ આ પડી ને આપણે હજી ગોતતા રહીએ મકાઈ. આપણે એમ થયું કે મકાઈ એને ઝૂંપડામાં ક્યાંક પેક કરીને મૂક્યો, પણ ગોતવાનું બાને મકાઈ આમાં હું પહેલાં આમાં જોઈને ગયો પણ મને દેખાણું જ નહીં, કારણ કે ઓલો કલર ને બધું એક થઈ જાય ને જો. એટલે મેં કીધું વળી ક્યાં ભાઈ આમ ગોઈતું ના જોયું, તો ફોન કર્યો. તો હવે આપણે જવાનું છે મોટા પણ ઘરે અને બંધ કરી દે ફટાફટ જઈશ, કારણ કે આ ભાઈ હા કે એક હાથે હે ને બંધ થઈ તો જાય પણ વાંધો આવે પછી આમાં નક્કી નથી આમ. જો ઊંઘ થઈ ગયું, ખોલવું હોય ને ગાઈસ આને એટલે હે ને બહુ અઘરું લાગી જાય. ફટાફટ બંધ કરી દઈએ આપણે ને પછી મળે આગળ. તો ગાઈસ, આપણે દઈ આવ્યા મોટી મને દેવાના તો દઈ આવ્યા, બેઠા લીંબુ શરબત પીધો, દઈને આવતો ને થોડીક વારમાં. હા, તમે એને હવે થોડું ઘણું કામ ઓછું થઈ ગયું, ભાભી આવી ગયા એટલે. નહીં ભાઈને આજ ભાઈ નતા કારણ કે એ ગયા છે અમદાવાદ, એના ભાઈનું કામ હતું, મતલબ એ બે ગયા ભાઈ બે.
એને એડમિશન લેવા નહોતું થયું. ને તો હવે આપણે ઘરે જવા દઈએ ફટાફટ, કારણ કે હમણાં છે ને રેડું મસ્તીનું આવી ગયું. મતલબ મસ્તીનું તો ના કહેવાય, ખાલી ઓલું કહેવાય ને કે છાંટા આવી ગયા એવું ખાલી. બાકી જવામાં કાંઈ ભી તમને દેખાતું નહીં, ભીનું કાંઈ નહીં થયું. રબૈયા કરી દે એવું આવી જાય ને, પણ આપણે ફટાફટ નીકળી જાય ને હે ને રબૈયામાં આપણે ભાઈ નીકળે નહીં એમ. વળી ભીના થઈ જાય. એક તો હવાના પોરમાં નાહી ધોઈને ટુકડા બદલાય, તો ફટાફટ આને મૂકીને નીકળી જાય, કારણ કે પવન એ પ્રમાણે છે કે વરસાદ આવવો હોય તો આવી જાય બપોર સુધી. તો આપણે વાડીએ ગયા હતા, આવી ખાઈ પી આરામ કરી લીધો. બાપાને ગયા છે પાછા વાડીએ અને હવે આપણે નીકળી ગયા છે દુકાન માટે. જોઈ વરસાદ જેવું થઈ ગયો છે. વરસાદ આવશે એટલે વળી આપણી ઓલી જગ્યાએ પાટ ભરાશે પાણી, ફરી ધબધબાટી બોલશે. અહીંયા રસ્તો થવાનો પણ કેદી થાય જોઈએ આપણે, કેટલોક ટાઈમ લાગે રસ્તો થતા. બાકી ગામમાં કાંઈ કાઢી લેવા જવાનું નથી. હું તો ગાઈસ, આપણે આવી ગયા છે આપણી દુકાને અને હવે ગાઈસ વરસાદ જેવું થોડુંક જોઈએ, વરસાદ આવી જાય તો મજ પડી જાય. શું થાય પાછો વરસાદ આપણા માટે. તો જોઈએ કેવો વરસાદ આવે પાછો. અત્યારે લાઇટ ચાલુ છે, હા લાઇટ ચાલો, પંખો ચાલુ કરી દે. પછી આપણે મેચ જોવાનો પાછો આજે ગાઈસ. મેચ હો ને ગાઈસ, ગિલ સરપંચ મતલબ કેપ્ટને મારી દીધી એક અને કેટલા છ વિકેટ પર પૂગી ગયા છે. જયસ્વાલે સદી મારી અને કે રાહુલ ચાલીમાં ગયો, કાંઈ વાંધો નહીં. કેવું રાહુલનો તો વાંધો નહીં કાંઈ, પણ યાર સાઈ સાઈ યાર તનમાં જીરોમાં ગયો યાર, ખોટો થયો યાર. આવતે ખરે ને સદી જોઈએ આપણે માટે. તો ગાઈસ ફટાફટ એને મળ્યા પછી દુકાન બુકાન ખોલી લઈએ આપણે, બધું રેડી થઈ ગયું છે દુકાન. જો કેમેરો ટાંકીને બેઠો કે કોણ પેલા આગળ આગળ આવે, તો મળ્યા પછી આગળ ગાઈસ આગળ. તો ગાઈસ હું તમને એ જણાવવા માગતો હતો કે જો આપણે હે ને અહીંયા બહુ પાણી ભરાય, મતલબ જો આ છેલ્લું પગથિયું ને આ નહીં, અહીંયા હે ને જો ઓલો આટલું એ બધું પાણીને ભરેલા છેલ્લા હોય. આપણે અહીંયાથી અંદર આવ્યા ને, મતલબ અહીંયા નહીં, આમ અંદર ઘર આવ્યો ને ત્યાંથી આગળ સુધી આમ પાણી ભરેલું છે. બાકી તો જે વરસાદ આવે તો કેવું થાય ને પાછું એને રસ્તો થઈ ગયો છે મંજૂર આવી વાત, કારણ કે રસ્તો કરે તો જ થાય. એ અમારા યુટ્યુબર આવે ભાઈ એક આવે, જયદીપ કિંગ ચેનલ હે, જોજો. તો બાકી તો મળતા રહેશું આજે તો આપણે. બાકી જા હે ને રસ્તાઓનો કદમ બહુ થઈ ગયો, ગંધાય બહુ ભાઈ, નથી મજા આવતી. હવે જો રસ્તો વેલેરો થઈ જાય ને તો મોજ આવી જાય.
આપણે તો કાંઈ નહીં નથી, પણ રીએને તો કેવું, આપણે તો હાલ સવાર સાંજ, સવારથી સાંજ સુધી, પણ રીએને તો ચોવીસ કલાક કરતા હાલે હાલે ભાઈ, થોડું ઘણું તો ભોગવવું પડે. થઈ જશે એ રસ્તો આગળ સુધી, અને આ ઊંચાણ જેવું થઈ જાય એટલે ઉપાધિ નથી, પાણીનો નિકાલ થઈ જશે. તો મળ્યા પછી આગળ.